જય સ્વામિનારાયણ. મારે દવણા પતી ગયા હતા ને દવણા દળવા બેઠી ત્યાં મને અચાનક ઈડલી સાંભળી, તો ઈડલીનું મેં પ્રીમિક્સ દળી લીધું, તો ત્રણ વાટકી ચોખા, એક વાટકી અડદની દાળ અને મેથી નાખીને પીસી લીધું દરદરું અને પછી નાખી દેવાનો છે આથો. આથો નાખવા માટે મેં ખાટી છાશ અને ગરમ પાણીથી નાખ્યો છે, કારણ કે અમારે બહાર વરસાદની ધબધબાટી બોલતી હતી ને એટલા માટે, નકર આથો મારો સાંજ થઈને ત્યાં આવે નહીં. અને આથાનું બેટર પણ મારું રેડી છે અને સેજ ઢીલું કરવાનું હતું એટલે મેં ગરમ પાણી એડ કર્યું હતું. આથો નાખવા માટે મેં એક તપેલું હતું ને મારી એને ગરમ કરી લીધું, એની અંદર મેં નેપકીન નાખી દીધું અને નેપકીન નાખ્યા પછી મેં નાખી દીધું એની અંદર ડબ્બો અને પછી થાળી ઓઢાડી અને એને સુવરાઈ દીધો હાથાને પાંચ છ કલાક. અને પછી જુઓ પાંચ છ કલાક થઈ ગયા પછી આપણો હાથો જુઓ આવી ગયો ને જાળીદાર, કારણ કે ઠંડુ વાતાવરણ હોય ને તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે બહુ ઠંડુ વાતાવરણ હોય અને ગરમી નથી મળતી, બહુ ઓછી મળે ને એટલા માટે. અને એકદમ જેવો જાળીદાર મારે હાથો જોતો હતો ને એવો જ મેં હાથો આવી ગયો છે. અને પછી એની અંદર આપણે ફૂલ ગરમ પાણી લેવાનું છે, એક પાળું તેલ અને આજે સાજીના ફૂલ આવે ને એ નાખી અને પાછી આપણે આ જે આથો હતો ને એની અંદર એડ કરી દેવાનું, જેથી કરીને આપણી ઈડલી એકદમ મસ્ત બને અને કોરી નથી પડતી. જ્યાં સવારે ખાઉં તો એવી ને એવી જ ઈડલી રહેશે. અને પછી વારો હતો ઈડલી સ્ટીમ કરવાનો, તો એમાં થોડુંક મીઠું એડ કરી દેજો, નકર મોડું લાગશે. પાછા એમ કે વિડીયોમાં તમે મીઠું તો કે નાખ્યું નહીં, ભાઈ મીઠું મેં નાખ્યું હતું પણ લેતા ભૂલાઈ ગયો વીડિયો. અને પછી એને આપણે જો નવી દુલ્હન હોય ને એ રીતે શણગાર દેવાની છે ઈડલીને. અમે આમ તો ઈડલીમાં કાળી મરી હોય પણ અમારા ઘરે કોઈ ખાતું નથી એટલે મેં આ રીતે ડેકોરેશન કર્યું છે ધાણાનું અને લાલ ચટણીનું. અને પછી એની ઉપર સેજ તેલ છે ને મારી ઘરે શીંગ તેલ, એ મેં સ્પ્રેડ કરી દીધું, જેથી કરીને ઈડલી ખાવાની બહુ મજા આવે. અને ફાઇનલી આપણો ઈડલીનો ટેસ્ટ બહુ મસ્ત હતો. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરી દેજો. અને આ છે મારો સાંભાર પણ રેડી જ છે, જુઓ. Thank you.